હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ગુજરાતી વિભાગ ડીમાં કાવ્ય પરથી જે પ્રશ્નો આપેલા છે આપણે એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જો મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ માત્ર ને માત્ર મિત્રો તમને ₹50 મળી જશે. તો મિત્રો, તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. મિત્રો, શરૂ કરીએ આપણે આજનું સોલ્યુશન. ધોરણ 11 ગુજરાતી ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ડીમાં કાવ્ય છે, એ કાવ્ય પરથી પ્રશ્નો, જેમ કે તમને પદ્યખંડ આપેલું છે, પદ્ય પરથી તમારે શું કરવાનું છે? એ પ્રશ્નોના જવાબ આપવાના છે અને એ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી YouTube channel SS Gujarat education પર મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આપણે આમાં સોલ્યુશન જે કર્યું છે તમને આખા યુટ્યુબમાં ક્યાં પણ મિત્રો આ જોવા નહીં મળે. ઓકે, તો મિત્રો, જરૂરથી વિડીયોને અંત સુધી જોજો અને કોઈ ડાઉટ હોય તમને, કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને હા, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે એ માત્ર ને માત્ર મિત્રો તમને ₹50 મળી જશે. તો મિત્રો, તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. નીચેના પાતર કાવ્ય વાંચી તેના નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. ઓકે, તો કે મને એ જ સમજાતું નથી કે આવું શાને થાય છે ને ફૂલડા ડૂબી જતા ને પથ્થર તો તરી જાય છે. મને એ સમજાતું નથી કે આવું શાને થાય છે ને ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. વાહ વાહ. કે તળવડે તરસ્યા જ્યાં જે વાદળી વેરણ બને ને તે રણમાં ઘૂમ મુશળધાર વરસી જાય છે. ઓકે, ઘરહીણા ઘૂમે હજારો ઠોકરાતા, ઘરહીણા ઘૂમે હજારો ઠોકરાતા, ઠેર ઠેરને ગગનચુંબી મહેલો જનસુના રહી જાય. દેવડીએ દંડાય છે ને ચોર મુઠ્ઠી જાનાર, લાખ ખાંડી લૂંટનારના મહેફિલો મંડાય છે. આ I think મેં આ ક્યાં સાંભળેલું મિત્રો, મને લાગે છે. દેવડીએ દંડાય છે, ચોર મુઠ્ઠી જાનારના લાખ ખાંડી લૂંટનાર મહેફિલે મંડાય છે. મિત્રો, જે ચોરી કરે છે, I think હા, મેં સાંભળેલું છે કે જે છે, એક મિનિટ, હા, ચોરી કરનાર બહાર ફરે છે અને જે સિમ્પલી થોડોક ગુનો કરે છે, એટલે સિમ્પલી થોડી કંઈક વાત કરે છે તો એને જેલમાં નાખે છે અને બાકી ચોરી કરનારા મહેફિલો માંડે છે, એમ એવું કંઈક જ હતું, મને હમણાં યાદ નથી. કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. આ પણ વાક્ય મેં સાંભળેલું છે મિત્રો. આ બધા છે તમે યાદ રાખ્યા કરો. છે ગરીબોના કુંભામાં તેલ ટીપુએ દોહલ્યું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. વાહ વાહ. પંક્તિ નંબર 1માં, સોરી, પ્રથમ પંક્તિમાં કવિ શું સમજાવ્યું નથી, સમજાવતું નથી? તો કે કવિએ સમજાતું નથી કે આ સંસાર તમને કંઈ સમજાતું નથી અને તમને કોઈ સારો સાથ આપનારું નથી. ઓકે, બીજું જોઈએ, કામધેનુ શી દશા છે? તો કે કામધેનુની દશા એ જ છે કે જો તે મળી નહીં, એટલે ઉપલબ્ધ નહીં થઈ. કામધેનુની દશા એ છે કે જો તે મળી નહીં તો સૂર્યને તપાવવો પડે છે. કવિ કહેવા માંગે છે કે જો ભાગ્ય સાથ ન આપે તો સખત મહેનત કરવી પડે છે. જો ભાગ્ય આપણો સાથ ન આપે તો આપણે શું કરવું છે? સખત મહેનત કરવી પડે છે. ઓકે, ત્યારબાદ જોઈએ ત્રીજું, અંતિમ પંક્તિમાં કવિ શું કટાક્ષ કરે છે? અંતિમ પંક્તિમાં કવિ શું કટાક્ષ કરે છે? તો કે અંતિમ પંક્તિમાં કવિ એ કટાક્ષ કરે છે કે શ્રીમંતોનું મહત્વ તેમના મૃત્યુ પછી પણ જળવાઈ રહે છે ને જ્યારે ગરીબોના નામના નાના દોષો પણ લોકો જુએ છે, પણ શ્રીમંતોના કબર પણ લોકો હીરાની જેમ મૂલ્યવાન ચીજ જોવા મળે છે. અને આ ગરીબ અને ધનવાન વચ્ચેનો ભેદભાવ અને સમાજના પક્ષપાતી વલણો કટાક્ષ છે. ચોથું છે કાવ્યને યોગ્ય શીર્ષક. મિત્રો, આપણે ત્રણ શીર્ષકો આપેલા છે. ત્રણમાંથી મિત્રો તમે ગમે તે લખી શકો છો અને તમને આ જો પરીક્ષામાં ઉપયોગી આવે, આ જો પૂછાઈ જાય પેરેગ્રાફ, તો મિત્રો પાછું આવીને thank you બોલવાનું ના કહેતા. અયોગ્ય સંસારનો ભેદ, ગરીબ અને ધનવાનનો ભેદ, કવિની વેદના. વાહ વાહ, શું શીર્ષક છે, જોરદાર. આ તમારા શિક્ષક ચેક કરશે એટલે તમને ફૂલ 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 માર્ક મળશે મિત્રો. બીજા નંબરનું જોતા પહેલાં તમને જણાવી દઉં, જો મિત્રો તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જો મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, જોઈએ, આખરે તો ઉજાગરાનો અંત આવ્યો. આખરે તો ઉજાગરાનો અંત આવ્યો. તો કે લગ્નની ઉકલી ગયા, માં હવ ઘરની ચીજ વસ્તુઓ ગણે છે, સાંભળી સાંભળી મેળવે છે ને સાંભળી સાંભળી ગોઠવે છે. થાકી વાકડાના ગ્લાસ, ડીશ બધું બરાબર છે અને ક્યાંક કશુંક ખોવાયું નથી, કશુંક ગયું નથી, પણ અચાનક કંઈક યાદ આવતા એ ઓરડા વચ્ચે ઊભી રહી જાય છે ને આંખોમાં ટપકતું ટપકતું થાય છે, ટપકું ટપકું થાય છે અને ખારો ખારો પ્રશ્ન, ખારો ખારો પ્રશ્ન, માં દીકરી ક્યાં, એવો પ્રશ્ન પૂછ્યો છે. ઓકે, તો આપણે એનો ઉત્તર જોઈએ તો કે પહેલો પ્રશ્ન છે, ઉજાગરાનો અંત ક્યારે આવે છે? ઉજાગરાનો અંત ક્યારે આવે છે? કે ઉજાગરો અંત દીકરીના લગ્નની ઉકેલી ગયા પૂરા થયા પછી આવે છે. ઓકે, દીકરીનું લગ્ન જ્યારે પૂરો થાય છે ત્યારે ઉજાગરાનું શું આવે છે? અંત આવે છે. ઓકે, લગ્ન ઉકેલી ગયા પછી માં શું કરે છે? તો કે લગ્ન ઉકેલી ગયા પછી માં ઘરની બધી ચીજ વસ્તુઓ ગણે છે અને તેને સાંભળી સાંભળીને મેળવે છે અને એ સાંભળી સાંભળીને ગોઠવે છે, સાંભળી સાંભળીને મેળવે છે, સાંભળી સાંભળીને ગોઠવે છે. ઓકે, આપણે ત્રીજા નંબરનું જોઈએ મિત્રો, તે પહેલાં ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. ફટાફટ વિડીયોનો લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે આપણે સોલ્યુશન મોસ્ટ ઓફલી આપણે પતાવવાનું છે મિત્રો, તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરતા રહો. ઓકે, ત્રીજા નંબરનું જોઈએ, માં ઓરડા વચ્ચે શા માટે ઊભી રહી જાય છે? માં ઓરડા વચ્ચે શા માટે ઊભી રહી જાય છે? તો કે બધી વસ્તુઓ ગોઠવ્યા પછી અચાનક કંઈક યાદ આવતા માં ઓરડા વચ્ચે ઊભી રહી જાય છે ને તેને યાદ આવે છે કે ઘરમાંથી તેની દીકરી જતી રહી હતી, ઘરમાંથી તેની દીકરી જતી રહી છે. જોઈએ ચોથા નંબરનું, માની આંખમાં ટપકતું ટપકું થતા મૌન પ્રશ્નને કવિ કેવો કહે છે? તો કે માની આંખોમાંથી ટપકતું ટપકતું થતા મૌન પ્રશ્નને કવિ ખારો ખારો પ્રશ્ન એવું કહે છે ને આ પ્રશ્ન છે મારી દીકરી ક્યાં એવું પૂછે છે. ઓકે મિત્રો, આ પ્રશ્ન બે પૂરો થાય છે. પ્રશ્ન નંબર 3 જોઈએ તે પહેલાં તો જો મેં આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 3. તો કે મને જો પૃથ્વીની હુકુમત મળે તો એ જ ક્ષણ તો પહેલાં તો હું કાઢું. ઓકે, મને જો પૃથ્વીની હુકુમત મળે ને એક ક્ષણ તો પહેલાં હું તો કાઢું વટ હુકુમ કે આજ ક્ષણથી પ્રજા મારી પંખી મનુજ પશુ કે પશુને કીટ ગણો, બધાને જીવ્યોને જ હક હણવાનો હક નથી. ધ્રુમોની દાડીને નીડ નગર આવાસની ભીડમાં વનોની જાડી કે ગીરકુહરમાં ભૂમિની ભીતરે જઈ આબાદી ત્યાં સહુ કે મળી મેળા રચી રહો. પ્રજા મારીને ના ફિકર ફરિયાદો કશી હો, હું પૃથ્વીનો રાજ અવરગ્રહ છું. વિગ્રહ નહીં કરારો મૈત્રી ના કરું અગર હો આક્રમણ તો પ્રીતનું જેમાં ન જીવતું પણ જીતાઈ જ જેવું સ્વતંત્ર તે વ્યક્તિ ના રહું. વિચરવી હું શાસન નવું પ્રજાને એવા તો સ્વામી સ્વનિયમના બાંધી લઉં કે પછી ના રાજા કે હુકુમતની એની જરૂર ન રહે.
ત્યારબાદ જોઈએ મિત્રો આપણે તો કે કવિના વટહુકમની કેવી અસર થશે? વટહુકમની કેવી અસર? તો કે કવિના વટહુકમની અસર એ થશે કે તે જ ક્ષણથી પંખીની મનુષ્યમાં પશુ અને કીટ સહિત બધા જ જીવો જીવવાનો જ હક મળશે અને એ કોઈને પણ કોઈક હણવાનો હક રહેશે નહીં. ઓકે, બીજો જો કવિ કેવા કચા કરારો અને આક્રમણ કરવા માંગે છે? કવિ વિગ્રહ અને બદલે માત્ર મૈત્રીના કરારો, શાંતિ અને મિત્રતા સમજૂતી, ઓકે, એના કહેવાય છે અને કરવા માંગે છે ને જો આક્રમણ કરવું પડે તો તે પ્રીતનું આક્રમણ કરવા માંગે છે. ઓકે, જોઈએ ત્રીજું, પ્રીતના આક્રમણમાં કયો સિદ્ધાંત રહેલો છે? પ્રીતના આક્રમણમાં કયો સિદ્ધાંત રહેલો છે? પ્રીતના આક્રમણમાં એ સિદ્ધાંત રહેલો છે કે જેમાં તેમાં જીતવું નહીં પરંતુ સામેવાળાના હૃદયમાં જીતાવી જવું, એટલે કે પ્રેમથી વશ કરી લેવું એવું કહેવામાં આવે છે. ઓકે, ચોથું છે કાવ્યને યોગ્ય શીર્ષક આપો. શીર્ષક ત્રણ મિત્રો આપેલા છે. મિત્રો, આપણે ત્રણમાંથી સરસ આપણે તમને જે અનુકૂળ લાગે એ તમે કોઈ પણ એક લખી શકો છો. તો કે જોઈએ પૃથ્વીનું હુકુમત, વાહ કેટલું મસ્ત સરસ કાવ્યને અનુરૂપ શીર્ષક છે. શાંતિનો વટ હુકુમ, શાંતિનો વટ હુકમ, પ્રીતનું આક્રમણ, પ્રીતિનું આક્રમણ. ઓકે, ચોથા નંબરનું જોતા પહેલા મિત્રો તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જો મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જે વિડીયો છે તમે ફ્રીમાં જોઈ શકો છો. ઓકે, ચાલ ફરીએ માર્ગમાં જે જે મળે તેને હૃદયનો વહાલ ધરીએ, બહારની ખુલ્લી હવા આવે અહીં ક્યાંક લઈ જવા, જ્યાં પથ નવા અને પંખી નવા અને એ સર્વનો સંઘાત છે તો નીત નવા કે તાલ કરીએ એકલા રહેવું પડી. ઓકે, આ સૃષ્ટિ છે ને ના સાંકડીને એમાં મળી જો બે ઘડી તો ગાવા વિશે રહેવા વિશે તો આજના કાલ કરીએ ને ચાલ ફરીએ, આજના કાલ કરીએ અને ચાલ ફરીએ, ફરવાની વાત ચાલી રહી છે. ઓકે, કવિએ હૃદયનું વહાલ શબ્દ દ્વારા શું સૂચવ્યું છે? તો કે કવિએ હૃદયનું વહાલ શબ્દ દ્વારા જીવનના માર્ગમાં મળતા દરેક વ્યક્તિનો પ્રત્યે પ્રેમ, સ્નેહ, મમતા અને સદ્ભાવના રાખવાનું સૂચવ્યું છે. ઓકે, જોઈએ બીજા નંબરનું, સદનો સંઘાત દ્વારા શું થશે? સતનો સંઘાત દ્વારા શું થશે? તો કે સતનો સંઘાત દ્વારા કવિ તેનામની સાથે મળીને નવા તાલ, નવા કાર્યને નવા આનંદનો પ્રત્યય કરવાનું કહે છે. કવિના મતે જીવન કેવું છે? તો કવિના મતે જીવન એવો માર્ગ છે જેમાં અનેક નવા પથ, નવા પંથ આવે છે અને આ સૃષ્ટિ સાંકડી છે, એટલે કે જીવન અલ્પકાલીન છે. કવિ યોગ્ય શીર્ષક આપો, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો કે ચાલ કરીએ હૃદયનું વહાલ અને વર્તમાનમાં જીવીએ, વર્તમાનમાં જીવીએ. મસ્ત સરસ રીતે આપણે શીર્ષકો આપેલા છે. યોગ્ય અનુકૂળ પરિસ્થિતિ મુજબ તમે લખી શકો છો. પાંચમા નંબરનું જોઈએ, અજબ મિલાવટ કરી ચિંતારે રંગ પ્યાલાઓ ભરી. સબસ્ક્રાઈબ મિત્રો, ચેનલને લાઈક, સોરી, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે માત્ર 50 રૂપિયામાં તમને મળી જશે. એક લશ્કરે છે ઉગી નીકળ્યા ત્યાં જંગલ જંગલ ઝાડ ટપકે ટપકે ફૂટી નીકળ્યા. ધરતી પરથી મહાળ ઘટ્ટ નીમલ્યા, સોરી, નીલિમા નરી જરાક ખંખેરી પીછી ત્યાં ફૂલને લાગી છાંટ. ફૂંક મારતા ફેલાયા શા સાગર સાત અફાટ. જલરંગે જલપરી છૂચતા વાદળ પોતે ઉઘડ્યા ઇન્દ્રધનુષ્યના રંગ રંગમંચમાં લીલા નિજ નિર્ય થઈને દંગ. ચિત્રે ફરી ફરી, ચિત્રે ફરી ફરી. ઓકે, જોઈએ ચિંતારો એટલે કોણ? કાવ્યમાં ચિંતારો એટલે, સોરી, કાવ્યમાં ચિંતારો એટલે સર્જનહાર અથવા ઈશ્વર ભગવાન, જેમણે આખા સૃષ્ટિનું સર્જન કર્યું હતું. ચિંતાર એ એક જ લશ્કરમાં કંઈ કમાલ કરી છે અને ચિંતારે એક જ લશ્કરમાં ઝડપી રેખા દ્વારા જંગલ જંગલ ઝાડ દોરી નાખ્યા, કમાલ કરી છે. ઓકે, ચિંતારે પીછી ખંખેરતા શું શું બની ગયું? તો કે ચિંતારે પીછી ખંખેરી ત્યાં આકાશમાં સહેલાણી વાદળ ઉપડ્યા. આકાશમાં શું થયું? સહેલાણી વાદળ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનનું PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર 50 રૂપિયા છે મિત્રો, તમે કોલ કરીને મેળવી શકો છો. કે ઇન્દ્રધનુષ્યના રંગો કેવી રીતે ઉપડ્યા? તો કે ઇન્દ્રધનુષ્યના શબ્દોનો સીધો ઉપયોગ થયો નથી, પણ લીલાછમ જાનની ધનુષ્યના તોરણની વાત છે. કવિ કહે છે કે રંગોના લીલા જીવનની ધનુષ્યના તોરણથી જેમ તરસી રહી છે ને આ સર્જનહાર દ્વારા થયેલ રંગોની અજબ મિલાવટ દ્વારા ઉપડ્યા છે. મિત્રો, આથી આપણી આજે પીડીએફનો જે બધા સોલ્યુશન થઈ ગયું કાવ્યના પ્રશ્નોનો.
મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી મિત્રો ચેનલને લાઈક કર, સોરી, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો, વિડીયોને લાઈક કરતા રહો અને બાકી બધું સોલ્યુશન જોતા રહો અને કોઈ ડાઉટ હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરી શકો છો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF છે, માત્ર ને માત્ર મિત્રો તમને ₹50માં મળી રહેશે. તો આપણી યુટ્યુબ ચેનલ દ્વારા SS Gujarat education. તો મિત્રો, જરૂરથી તમે કોલ કરીને એ PDF મેળવો, ઓકે?